વિડીયોની અંદર તમે જે બાઇક જોઈ રહ્યા છો, વ્યાજબી ભાવે ઘર ઘરાવ બાઇક વેચવાની છે. વિડીયોની અંદર ટોટલ ડિટેલ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને લાઇક કરી શેર કરી દેજો. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. આ બાઇક વેચવાની છે. બાઇક છે હીરો સ્પ્લેન્ડર. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, હીરો સ્પ્લેન્ડર પ્લસ, ટોટલ જવાબદારી, ઓરિજિનલ કન્ડિશનમાં આખી ગાડી છે. મોડલ છે બે હજાર અને બાવીસનું અને ત્રીજો મહિનો છે. સાવ ઓછી ફરેલી છે અને ફૂલ સાચવેલી ગાડી છે. માત્ર બે હજાર છસો અને તેતાલીસ કિલોમીટર ફરેલી છે અને કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. નોન એક્સિડેન્ટલ, આખી ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી. બાકી એન્જિન પણ પાવરફુલ છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ બાઇક રૂબરૂ જોઈ, કન્ડિશન ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરી લેજો. નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ગાડી લેવા કે રૂબરૂ જોવા જાવ તેમના ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ગાડી વેચાઈ જશે તો ખોટો ધક્કો થશે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ બાઇક જોઈ શકો છો. બેટરીનું કન્ડિશન પણ સારું જ છે અને સડો નથી, નોન એક્સિડન્ટલ ગાડી. ટાયરનું કન્ડિશન પણ સારું જ છે અને તમામ વસ્તુ રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. સેકન્ડ ઓનર આ બાઇક છે. કિંમતની વાત કરું તો આ બાઇકની કિંમત પાસઠ હજાર રાખવામાં આવી છે. બાકી વધારે માહિતી માટે તમે ઓનરનો કોન્ટેક કરી શકો છો, સમીરભાઈનો. આ તમારે બાઇક લેવી હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જામનગર અને કાલાવડ જોવા મળશે, કાલાવડ શીતલા. બાઇક લેવી હોય ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. નવ્વાણું સાત છેતાલીસવાળા નંબર પર કોલ કરી બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.